કહ્યું કે રાજ્યની કોઈપણ રેસ્ટોરન્ટ અને હોટલમાં માલિકોએ ફૂડ એન્ડ ડ્રગ વિભાગ દ્વારા જારી કરવામાં આવેલ નીતિનું પાલન કરવાનું રહેશે. તમામ રેસ્ટોરન્ટ અને હોટેલ દ્વારા કિચનમાં સ્વચ્છતા રાખવી પડશે. સ્વચ્છતા નહીં રાખનાર રેસ્ટોરન્ટ અને હોટલ, ઢાબા સામે ફૂડ એન્ડ ડ્રગ્સ વિભાગ દ્વારા કાર્યવાહી કરવામાં આવશે.
નાગરિકોને શુદ્ધ ખોરાક મળે એના માટે રાજ્ય સરકાર, રાજ્યનું આરોગ્ય વિભાગ અને ફૂડ એન્ડ ડ્રગ ડિપાર્ટમેન્ટ સતત કટિબદ્ધ છે. અત્યારે ઉનાળાની ઋતુ છે, ગરમીની સિઝન છે, તો સામાન્ય રીતે આ ટેમ્પરેચરની અંદર જીવજંતુનો ઉપયોગ વધતો હોય છે અને ખાસ કરીને જ્યારે હોટલ, રેસ્ટોરન્ટ, ધાબાવાળા હોય કે જે કોઈ કેન્ટીન હોય, મેસ હોય કે જ્યાં વધારે વ્યક્તિઓ જમતા હોય, એવી જગ્યાના રસોડાની અંદર જે Food Safety and Standard Act છે, એની નીચેના Food Safety and Standard Regulation છે, તો એ રેગ્યુલેશનની જોગવાઈ 4 મુજબ દરેક હોટલ, રેસ્ટોરન્ટના માલિકે એનું પાલન કરવાનું છે. એમાં હાઇજીન અને એની જે સ્વચ્છતા છે એની ગાઈડલાઈન આપવામાં આવેલી છે. તો હોટલની અંદર એ લોકોના દરેક જગ્યાએ જ્યાં એક્ઝોસ્ટ હોય, ખુલ્લી બારી હોય, તો એને એક જાળીથી કવર કરવાનો હોય છે. એની જે ગટર લાઈન હોય છે એને ક્લોઝ રાખવાની હોય છે, ફ્લાય કેચર રાખવાના હોય છે અને નિયમાંતરે અમુક સમયાંતરે પેસ્ટ કંટ્રોલ ટ્રીટમેન્ટ કરવા છે, જેથી કરીને ખોરાકની અંદર જીવજંતુ કે બહારની કોઈ વસ્તુ આવી શકે નહીં. અને ખાસ કરીને લીલા શાકભાજી હોય તેનો પણ સંગ્રહ યોગ્ય રીતે કરવો જોઈએ, જેની અંદર આવા જીવજંતુ આવવાની શક્યતા વધારે રહેલી હોય છે. આવું દરેક વેપારીની એક પ્રાથમિક જવાબદારી છે કે આવું ન ઘટના ઘટે. આમ છતાં કોઈ વેપારી આવું કરવામાં ફેલ જાય તો ફૂડ સેફ્ટી ટીમ દ્વારા તપાસ કરવામાં આવે છે અને ઇમ્પ્રુવમેન્ટ નોટિસ આપવામાં આવે છે. ઇમ્પ્રુવમેન્ટ નોટિસથી પણ ના સુધરે તો એનું ક્લોઝર આપવામાં આવે છે અને કોઈ કિસ્સામાં એડજ્યુડિકેશન કરીને એને 1 લાખ રૂપિયા સુધીની કાયદાકીય દંડ પણ કરવામાં આવે છે.
ભગવાન જગન્નાથજીની ઐતિહાસિક રથયાત્રાના